For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
લોકોને સરકારી યોજના હેઠળ ઘર આપવાની વાત કરી એક ઠગબાજે લાખો રૂપિયા પડાવી લીધા હતા, પરંતુ આખરે તેના પાપનો ઘડો ભરાઈ જતા તેને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. સ્ક્રીન પર પોલીસ પકડમાં ઉભેલા વ્યક્તિને જુઓ, આ એ જ વ્યક્તિ છે કે જેણે લોકોના સપના સાથે રમત રમી છે, લોકોના વિશ્વાસ સાથે ચેડા કર્યા છે. આ એ જ વ્યક્તિ છે કે જેણે સરકારી આવાસ યોજના હેઠળ ઘર આપવાની વાતો કરી લાખો રૂપિયા પડાવી લીધા હતા, પરંતુ આખરે તે ગણી રહ્યો છે જેલના સળિયા. પોલીસ પકડમાં ઉભેલા આ આરોપીનું નામ છે ભૂપત હેમરાજ લુભાણી અને તેણે એક નહીં, બે નહીં, પરંતુ 5 લોકોને સરકારી આવાસ યોજના હેઠળ ઘર આપવાની વાતો કરી લાખો રૂપિયા પડાવી લીધા હતા. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઘરનું ઘર મળી રહે તે હેતુથી સરકાર વિવિધ યોજના અંતર્ગત આવાસની ફાળવણી કરી રહી છે. EWS આવાસ, મુખ્યમંત્રી આવાસ યોજના સહિતની યોજના હેઠળ આવાસની ફાળવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગરીબ પરિવારોને સપના બતાવી ચીટરો પોતાની દુકાન ચલાવી રહ્યા છે. આવો જ એક કિસ્સો કતારગામ વિસ્તારમાં બનવા પામ્યો છે, જેમાં ભૂપત હેમરાજ લુભાણી રહેવાસી જીવન સાધના સોસાયટી વરાછાએ લોકોને મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ મકાનો આપવાની લાલચ આપી હતી. મારી પાલિકામાં ઓળખાણ છે, સરકારી અધિકારીઓ સાથે સારા સંબંધો છે એવો ડંફાસો મારી 1.5 વર્ષ દરમિયાન 5 લોકો પાસેથી 6,50,000 રૂપિયા પડાવી લીધા હતા. સરકારી અધિકારીઓ સાથે મારા સારા સંબંધો છે, તમને ઘર અપાવી દઈશ કહી લોકોને પોતાના શિકાર બનાવ્યા હતા. ઘણા સમય વીતવા છતાં લોકોને ના તો ઘર મળ્યું કે ના તો તેમને પૈસા પરત મળ્યા. આખરે પોતાની સાથે ઠગાઈ થઈ હોવાની જાણ થતાં 5 લોકોએ આ ઠગબાજ સામે કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે તેને ઝડપી પાડી જેલના સળિયા ગણતો કરી દીધો છે. હાલ આરોપી એક દિવસના રિમાન્ડ હેઠળ છે અને પોલીસ તેણે અન્ય કેટલા લોકોને આવી રીતે શિકાર બનાવ્યા છે અને તેની સાથે અન્ય કોઈ ઈસમ સામેલ છે કે કેમ તે દિશામાં તપાસ કરી રહી છે.
પોલીસ સ્ટેશનમાં ચીટિંગનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ભૂપત લુંબાણી નામની વ્યક્તિએ કુલ પાંચેક વ્યક્તિઓ પાસેથી 6,50,000 રૂપિયા મુખ્યમંત્રી આવાસ યોજનાના નામે લઈ અને એમની સાથે છેતરપિંડી કરેલી હતી. કતારગામ પોલીસે આ ભૂપત લુંબાણી નામની વ્યક્તિને ધરપકડ કરી છે અને એના રિમાન્ડ મેળવીને આગળની કાર્યવાહી ચાલુ છે.